નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. GCASની અંદર અંડર ગ્રેજ્યુએટના એડમિશન માટેના એકથી ચાર રાઉન્ડ જે છે ઓલરેડી કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. હવે પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે, વિદ્યાર્થી મિત્રોને આની અંદર એડમિશન ક્યારે મળશે? કેમ કે બહુ બધા નવા વિદ્યાર્થી મિત્રો જે છે એમણે રજિસ્ટ્રેશન કરાવ્યું હશે અને જેમણે ચેન્જીસ કરવાના હશે એમણે પણ કરી દીધા હશે. હવે ત્યારબાદ જે છે ઓફર લેટર કેવી રીતે આપવામાં આવશે, મેરિટ કેવી રીતે રહેશે, તમારે ફાઇનલ એડમિશન કઈ રીતે કરાવવું પાંચમા રાઉન્ડમાં, એની સાથે સાથે તમે આ વ્યૂ મેરિટ કટ ઓફ કઈ રીતે જોઈ શકો છો જેથી તમને આની અંદર લાભ થાય અને આવી તમામ જે તારીખો જે છે તમને એડમિશન ક્યારે એક્ઝેક્ટલી મળી જશે એની સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છીએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો, જેથી આવી તમામ માહિતી જે છે એ સૌથી પહેલાં અને સચોટ રીતે છે તમને પહોંચી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. આ ઓફિશિયલ પરિપત્ર જે છે GCASની વેબસાઇટ ઉપર ઓલરેડી અવેલેબલ છે અને ઓફિશિયલ પરિપત્ર છે એમ તમને દ્વિતીય તબક્કાનું શેડ્યુલ કરીને જોવા મળી રહ્યું હશે. પ્રવેશ તબક્કો એક જે છે કમ્પ્લીટ થઈ ચૂક્યો છે અને પ્રવેશ તબક્કા બેની અંદર જે છે એ ફોર્મ ફિલ કરવાનું પૂરું થઈ ગયું છે અને પાંચમા રાઉન્ડનું એડમિશન અને ઓફર લેટર હવે ટૂંક જ સમયમાં આવી જવાનો છે, તો એની તારીખ પણ આપણે જોઈ લઈએ. તો આનું ક્વિક રજિસ્ટ્રેશનની પ્રોસેસ જે છે પંદર છ બે હજાર પચીસ સુધી લાસ્ટ હતી, જેની અંદર તમે એડિટ પણ જે છે પ્રથમ તબક્કાની અંદર જેમણે ફોર્મ ફિલ કરેલું હોય એ પણ એડિટ કરી શકતા હતા. તો આની અંદર ચોવીસ પાંચ બે હજાર પચીસથી લઈને તેર છ બે હજાર પચીસ સુધી ક્વિક રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યારબાદ ઓગણત્રીસ પાંચથી લઈને તેર છ સુધી ક્વિક રજિસ્ટ્રેશન અને બધી જ પ્રોસેસ જે છે એ પૂર્ણ થઈ ચૂકી છે. ત્યારબાદ તમે એ જોઈ શકો છો કે રજિસ્ટ્રેશન રાઉન્ડ એકમાં સબમિટ કરેલ અરજીની વિગતોમાં સુધારણા માટે આ પણ સુધારણાની પ્રોસેસ પણ છે ઓલરેડી કમ્પ્લીટ થઈ ચૂકી છે. ત્યારબાદ વેરિફિકેશન રાઉન્ડ પણ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને ત્યારબાદ પાંચમો રાઉન્ડ જે છે એની ટેકનિકલ પ્રોસેસ જે છે વીસ તારીખે પૂરી થઈ જવાની છે. ત્યારબાદ એકવીસ તારીખથી જે છે એ પાંચમા રાઉન્ડની અંદર ઓફર લેટર આપી દેવામાં આવશે અને એકવીસ પાંચથી લઈ ત્રેવીસ પાંચ એટલે કે આ દિવસોની અંદર તમારે જે છે તમારું એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. એની અંદર તમે જોઈ શકો છો કે પહેલાં GCAS પોર્ટલની અંદર લોગિન કરવાનું રહે છે. ત્યારબાદ જો તમારે એ કોલેજની અંદર એડમિશન લેવું હોય તો તમારે ઓટીપી સબમિટ કરવાનું રહે છે. કન્ફર્મ ઓફર એવું તમને ત્યાં જોવા મળી રહી છે. સેકન્ડ લાસ્ટ ત્યાં ટીક કરશો એ ઓટીપી આવશે, જે ઓટીપી તમારે જે ત્યાં નાખવાનું રહે છે, જેથી તમારું એડમિશન કન્ફર્મ થઈ જશે. અને ત્યારબાદ બાજુમાં જે છે ડાઉનલોડ ઓફર લેટર એવો ઓપ્શન જોવા મળી જશે, ત્યાંથી તમારે તમારો ઓફર લેટર જે છે એ ડાઉનલોડ કરી લેવાનો રહે છે. ત્યારબાદ ઓફર લેટરની પ્રિન્ટ લઈ પ્રવેશ માટે સંબંધિત યુનિવર્સિટી કોલેજ જે છે એની અંદર જવાનું રહે છે અને ત્યારબાદ જે છે તમારે ત્યાં ઓટીપી સબમિટ કરવાનું રહે છે, એક ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહે છે, તમારો ઓફર લેટર આપવાનો રહે છે, જેથી તમારું એડમિશન જે છે કન્ફર્મ થઈ જશે. યુનિવર્સિટી કોલેજ ખાતે નિયમાનુસાર ફી ભરવી અને ઓટીપીથી પ્રવેશ કન્ફર્મ કરાવવાનો રહે છે. તો આ પ્રમાણે જે છે તમારું એડમિશન પાંચમા રાઉન્ડની અંદર એક ત્રેવીસ છ બે હજાર પચીસ સુધી થઈ જશે. અને ત્યારબાદ જે છે એ વિદ્યાર્થી જે વિદ્યાર્થી મિત્રોને એડમિશન નથી લેવું એમને શું પ્રોસેસ કરવાની છે, તો એમને કોઈ જ પ્રોસેસ કરવાની રહેતી નથી. અને ફાઇનલ તમારું એડમિશન પાંચમા રાઉન્ડમાં થઈ જાય એના માટે શું કરવું જોઈએ, તો પહેલી વાત, તમારે તમારી જે પણ કોલેજમાં એડમિશન લેવું છે ત્યાંની સીટ્સ કેટલી અવેલેબલ છે હવે એ ચેક કરવાનું રહે છે. અને ત્યારબાદ જે છે તમે જેવું તમારા GCAS portal ઉપર લોગિન કરશો એટલે તમને ઓફરની એક્ઝેક્ટ અહીંયા સાઈડમાં જે છે એક ઓપ્શન જોવા મળશે, વ્યૂ મેરિટ કટ ઓફ, એ જોવાનું રહે છે. અને આ વખતે એમનું વ્યૂ મેરિટ કટ ઓફ એટલે એમનું મેરિટ કેટલું છે અથવા તો જે કટ ઓફ હોય એ કેટલું છે. ધારો કે એમનું કટ ઓફ જે છે એ સિક્સટી એઇટ પર્સન્ટેજ છે અને તમારા પર્સન્ટેજ સિક્સટી સેવન છે, તો તમે ચોક્કસપણે સેકન્ડ રાઉન્ડ માટે જો સીટ્સ અવેલેબલ હોય તો આની અંદર વેઇટ કરી શકો છો અને સીટ ના અવેલેબલ હોય તો તમે જે બીજી ત્રીજી જે પણ ચોઇસ ફિલિંગની અંદરથી ઓફર આવ્યો હોય એ એક્સેપ્ટ કરી શકો છો. પરંતુ એમનું વ્યૂ મેરિટ કટ ઓફ અડસઠ ટકા છે અને તમારા પર્સન્ટેજ ફિફ્ટી ફાઇવ છે, તો આ વિદ્યાર્થી મિત્રોએ આની અંદર જે છે એ રાહ ના જોવી જોઈએ. એમને જે સેકન્ડ, થર્ડ, ફોર્થ પર ચોઇસ ઉપર જે પણ કોલેજ મળતી હોય ત્યાં એડમિશન છે તે લેવી લેવું જોઈએ. જ્યારે પણ પાંચમા રાઉન્ડનું ઇન્ફોર્મેશન આવશે, જ્યારે પણ એનું મેરિટ આવી જશે, તો એની સૌથી પહેલાં ઇન્ફોર્મેશન જે છે ચેનલ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે. તો એના માટે જરૂરથી સબસ્ક્રાઇબ કરીને રાખો, જેથી એક્ઝેક્ટલી તમને બધી જ ઇન્ફોર્મેશન મળી રહે. અને ટેલિગ્રામ ચેનલને પણ જરૂરથી જોઈન કરી લેજો. Thank you, thank you so much for watching.